નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છે જીકુભાઈ ભીખાભાઈ ડાભીની વાડીમાં અને આપણે જીકુભાઈ કપાસનું વાવેતર કરેલું છે આ વખતે અને કપાસનું બિયારણ અને દવાઓ બંને આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી મંગાવેલી હતી. કેવું લાગ્યું ભાઈ કપાસનું બિયારણ અને દવા?
સરસ લાગ્યું બી.
હા, અને ઝીંડવા એકદમ સિરીઝમાં લાગેલા છે ખેડૂત મિત્રો, જે હાઇટે ભરપૂર છે અને કપાસમાં ફાલે ભરપૂર બેઠેલો છે, આપણે જોઈ શકીએ છીએ એવી રીતે. અને જીકુભાઈ, આપણે આમાં કેટલા ડોઝ કરેલા છે દવાના?
લગભગ પાંચસો ડોઝ થઈ ગયા.
પાંચ છ ડોઝ દવાના કરેલા છે અને બધી દવા આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી?
હા, બધી ને નાથી જ લીધી.
હા, બરોબર છે. અને બિયારણ એકદમ સરસ છે. કેટલા વીઘાનો કપાસ કરેલો છે આપણે આ?
આ પાંચ વીઘાનો છે.
પાંચ વીઘાનો કપાસ કરેલો છે ખેડૂત મિત્રો. જોઈ શકો છો તમે કપાસનું બિયારણ અને કપાસની દવાઓ કઈ રીતે આમાં સ્પ્રે કરેલા છે અને કઈ રીતનું અત્યારે રિઝલ્ટ છે અત્યારે કપાસના બિયારણમાં. જ્યારે બીજી જગ્યાએ અત્યારે કપાસ એકદમ પૂરા થઈ જશે, લાલ થઈને ખાખરી ગયા છે, અને આપણે આમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ખાખર જોવા નથી મળતો અને ભરપૂર ફાલ બેઠેલો છે.
હવે
અને ખેડૂત મિત્રો, અત્યારે સારામાં સારો કપાસ છે આપણે જીકુભાઈને અહીંયા ઉપસ્થિત છે ત્યાં. અત્યારે બીજી જગ્યાએ જીકુ અત્યારે ગુલાબીનું પ્રમાણ જોવા મળી ગયું છે. આપણે આમાં એક ઝીંડવામાં અત્યારે ગુલાબીનું પ્રમાણ જોવા મળ્યું છે?
નહીં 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 નહીં, કોઈ દી આમાં ઈયળ દેખી જ નથી.
હા, નથી હજી આવી એમને.
નહીં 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 નહીં.
ઝીંડવા એકદમ સિરીઝમાં છે અને ભરપૂર ફાલ બેઠેલો છે ખેડૂત મિત્રો.
સરસ, જો આ બધા કડક જીંડો, કોઈ હડોય નહીં.
હડોય નહીં, આ જોઈ શકો છો એટલે આખું કપાસ આમનામ પડી ગયો છે બધું.
કપા ડાસકો બધો થડબથડ થઈ ગયેલો છે કપા.
હા હા,
ડાબકો બહુ સરસ એનો થાય, વીણાટે હારો, એનું કાંઈ ઘટે જ નહીં એકનો.
ડાબકો સરસ છે, વિનાટે હારો. ખેંચીને દેખાડો તો ડાબકો, ગુલાબી નથી એનું પ્રમાણ. ખેંચો આખો આમનો, એકદમ સરળતાથી હાથમાં આવી ગયો. જોઈ શકો છો ખેડૂત મિત્રો તમે,
સરસ બધી રીતે.
બિયારણ એકદમ સારું ને?
હા, બહુ સરસ બિયારણ, બધી રીતે ઉતારામાંય સારું બિયારણ. આ જ વવાય વાવવું હોય તો બિયારણ વવાય, આમાં રોગય ન આવે.
બરોબર છે. રોગે ન આવે. નેશનલ એગ્રો સેન્ટરમાંથી મંગાવેલું હતું ને બિયારણ પણ.
હા હા હા, બધું નથી.
જોઈ શકો છો તમે કપાસમાં બિયારણમાં ફાલ કેમ છે ભરપૂર અને હાઇટ પણ ભરપૂર છે ખેડૂત મિત્રો. આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે. જે પણ ખૂણામાંથી આપણે કપાસનું બિયારણ અથવા ગમે અન્ય બિયારણ મંગાવે છે ખેડૂત મિત્રો, અથવા અન્ય કોઈ દવા મંગાવે છે, આપણે તેને ઘર સુધી પહોંચાડી આપીએ છીએ અને કેશ ઓન ડિલિવરી. જ્યારે ખેડૂતોના હાથમાં દવા અને બિયારણ આવે ત્યારે ખેડૂતોને પૈસા દેવાના હોય છે ખેડૂત મિત્રો. જોઈ શકો છો તમે બિયારણ. આગલા આગલા સારા બિયારણ કરો ખેડૂત મિત્રો, જેથી કરીને તમને પણ ભરપૂર લાભ મળે અને નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરવા વિનંતી. ધન્યવાદ.